એ સાકુ વાગે નહીં પછી.
હાલો. હા, હાલો સંધુ.
વાગે સાકુ ખબર ને પછી રાડ્યું પાડે છે કે મને સાકુ વાગી ગયું.
કઈ નહીં.
હું કઈ નહીં. આટલી બધી ચીજ કોણ ખાઈ ગયું? હા ટપુ.
તમે બધા ઈધર એટલે તમે તમારા બધા ખાઈ ગયા તો હોય ને.
લે હું હતો.
આ પાણી ભરી.
ત્યાં સંધુ ખાધી.
જા બા ખવડાવતી જા.
જો આ સિઝનનો પહેલો ગુવાર ઉતારવી છે આપણે. આમાં છે ને ગુવાર ગોતવો પડે અને ઓલો ગુવાર આવે ને એમાં સીધો વીણવાનો તો હમણાં તમને બતાવું. જો આ ગુવારને સીધો વીણવાનો જ તે ક્યાંય ગોતવાનો ન હોય, આ ઉપર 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 હાલો જ જાય. આ બધોય વીણવાનો. જો ચોળી થઈ ગઈ જોરદારની, મોટી મોટી શીંગો. હા જો જલેબી ખાય, જો જો કેવી છે જલેબી?
મસ્ત.
તન ભાઈ
તમે દરરોજ આવજો.
દરરોજ?
હા.
હા હા. ત્યાં જલેબી ખાધી?
હા.
હમ તન ભાઈ શું ખા? ચોળાફળી?
હા.
મીઠી મીઠી. જય માતાજી બધાને. તો કેમ છો બધાય? મજામાં? તો સ્વાગત છે તમારું બધાયનું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. તો જો આપણે આ દવા છાંટી દીધી છે. આ બેરલ પંપ પડ્યા ઓલી બાજુ, બધી દવા છાંટી દીધી.